Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથજીની ૧૪૮મી રથયાત્રા પૂર્વે ના શુભ પ્રસંગો શરુ થઇ ગયા છે. સરસપુર ખાતેના મોસાળ મંદિરે વાસણાના ત્રિવેદી પરિવારે ભાવભેર મામેરું અર્પણ કર્યું. આ પ્રસંગે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભગવાનના વાઘાને સોના ચાંદીના આભૂષણો ત્રિવેદી પરિવારની મહિલાઓ દ્વારા તૈયાર કરાવવામાં આવ્યા છે. ૧૦ વર્ષ બાદ મામેરાનો લ્હાવો ત્રિવેદી પરિવારને મળ્યો છે. મામેરાની ૨ કિલોમીટર લાંબી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારો લોકો જોડાયા હતા. મામેરામાં ૨૧ સાડીના સેટ, ૨૧ સોના ચાંદીના સેટ, ૩ મુગટ, ૧ પાર્વતી શણગાર, ૧ ચાંદીની પહોંચી, ૬ મૂર્તિના વસ્ત્રો અને ૩ ભગવાનના વસ્ત્રોનો સમાવેશ થાય છે. અષાઢી બીજને ૨૭ જૂને ભગવાન જગન્નાથ બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી સાથે નગરચર્યાએ નીકળશે. ૧૪૮મી રથયાત્રામાં ૧૮ ગજરાજ, ૩૦ અખાડા, ૧૮ ભજન મંડળીઓ અને ૧૦૮ શણગારેલા ટેબ્લો નીકળશે. સમગ્ર દેશના ધાર્મિક સ્થળોએથી ૨૫૦૦ સાધુ સંતો રથયાત્રામાં જોડાશે. ૨૫ મે સવારે ૮ વાગે ભગવાન મોસાળથી પરત ફરીને ગર્ભગૃહમાં બિરાજશે. આ વર્ષે ૧૨૦૦ ખલાસીઓ રથયાત્રાનું સંચાલન કરશે. ઉપરાંત ૭૦૦ ખલાસીઓ સ્ટેન્ડ બાય રહેશે. મંદિર ટ્રસ્ટે મંદિર પરિસરનો ૧ કરોડ રૂપિયાનો વીમો ઉતારાવ્યો છે. રથયાત્રાના દિવસે મંગળા આરતી દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રથમાં પહિંદ વિધિ કરીને રથયાત્રાને પ્રસ્થાન કરાવશે. રથયાત્રામાં ૩૦,૦૦૦ કિલો મગની પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે. ઉપરાંત ૫૦૦ કિલો જાંબુ તથા ૫૦૦ કિલો કેરી અને કાકડીનું પણ વિતરણ કરવામાં આવશે. આ સાથે ૨ લાખ ઉપરણાના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. મંગળા આરતી પછી ભગવાનને ખીચડી અને ગવારફળીનો ભોગ ધરાવવામાં આવશે. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.